બે વ્યક્તિઓ એટલે કનૈયાલાલ સુંદરજી દેત્રોજા અને વિશ્વાસ કનૈયાલાલ દેત્રોજા આ બંને વ્યક્તિઓએ ખોટી સમજ પાડીને એના ધ્યાન બાદ ખોટો દસ્તાવેજ ઊભો કરી લીધેલો હતો જે જગ્યાના દસ્તાવેજ બાદ જે અવેજની રકમ છે એ મારા અસિલના ખાતામાં એટલે કે પ્રભુલાલ નથુલાલ દેત્રોજાના ખાતામાં પૈસા અવેજના પૈસા એની જાણ બાર નાખીએ અને એની ખોટી સિગ્નેચર કરી ખોટી પાસબુક મેળવીને પૈસા ઉપાડી લીધેલાનો આખે આખો બનાવ છે હું શોર્ટમાં આ બનાવની વાત કરું છું મુખ્ય બનાવ એવો હતો કે જે મારા અસિલ વતી રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક મોરબી શાખામાં પ્રભુલાલ નથુલાલ દેત્રોજાના ખાતામાં જે ચેકબુક છે એ પોતાના એક અલગ વ્યક્તિના નામે ચેકબુક ઇશ્યુ કરાવી ચેકબુક મેળવી એ ચેકબુકમાં ખોટી સિગ્નેચરો કરી અને એક કરોડ ચૌદ લાખ જેટલી રકમ જે અવેજની રકમ છે જે જમીનની અવેજની રકમ હતી એ રકમ અન્ય ખાતામાં રાશિની જાણ બાદ મોકલી દેવામાં આવે છે જે અનુસંધાને પ્રભુલાલ નથુલાલ દેત્રોજા બે હજાર બાવીસની સાલમાં પોલીસ સમક્ષ એફઆઈઆર રજૂ કરે છે ઈવન એસપીને લખે છે આઈજીને લખે છે દરેક જગ્યાએ પોતાનું ફરિયાદ લખવાની ટ્રાય કરે છે પણ એ સમયે પોલીસ ફરિયાદ લેતી નથી અને છ મહિના બાદ પોલીસ એવો રિપોર્ટ કરે છે કે આ કામે ફરિયાદ બનતી નથી ફરિયાદ ના બનવાનું કારણ માત્ર ને માત્ર પોલીસ એટલું દર્શાવે છે કે જે પ્રભુલાલ નથુલાલ દેત્રોજાની રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક શાખામાં સિગ્નેચર છે તે સિગ્નેચર નમૂના સાથે નવ્વાણું ટકા સામ્યતા ધરાવે છે તેવું એક બેન્ક મેનેજરના અભિપ્રાય મુજબ પોલીસ ફરિયાદ નથી લેતી પોલીસ ફરિયાદ ના કરવાનો રિપોર્ટ આટલા પૂરતો સીમિત રાખે છે જ્યારે બેન્ક મેનેજર બી આર વડાવિયા એ પણ એક આરોપી હોય અમે એને આરોપી બનાવતા હોય ત્યારે માત્ર એની વાત માનીને પોલીસ ફરિયાદ નથી બનતી એવું દર્શાવે છે ત્યારે બે હજાર ત્રેવીસની સાલમાં નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ મોરબી કોર્ટમાં એકસો છપ્પન ત્રણ મુજબ અમે ફરિયાદ દાખલ કરીએ છીએ અને ત્યારબાદ કોર્ટ નામદાર કોર્ટ એ હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો વ્યૂ માગે છે અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો એવો વ્યૂ ક્લિયર આવે છે કે જે પણ ચેકમાં સિગ્નેચરના નમૂનાઓ છે એમાં એક પણ નમૂનો એક પણ સિગ્નેચર અમારી નથી એટલે આ વ્યક્તિઓ બધા વ્યક્તિઓ સાથે મળીને ખોટી ચેકબુક મેળવીને ઇવન બેંક કર્મચારીઓનો સાથ સહકારથી આખી આખી મેટર ઊભી કરે છે ખોટી ચેકબુક મેળવે છે એ ચેકબુકમાં ખોટી સિગ્નેચરો કરે છે અને એક કરોડ ચૌદ લાખ જેટલી માજરમાન રકમ જે જમીનની અવેજની રકમ જે મૂળ મકસદ જે જમીન પચાવી પાડવાનો મકસદ છે એને પાર પાડવા માટે પોતપોત એ અલગ અલગ ખાતાઓમાં આરટીજીએસથી મોકલી દે છે ત્યારબાદ જે તે સમયે બેંક એવું પોલીસને રિપોર્ટ આપે છે કે સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી એના પછી જ્યારે અમે નામદાર કોર્ટમાં એપ્લિકેશન કરીએ છીએ અને અમે આરટીઆઈથી મુખ્ય શાખા પાસે સીસીટીવી ફૂટેજ માંગીએ છીએ તો સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ મળી આવે છે અને બેન્ક પણ સ્વીકારે છે કે બેન્કના આ કર્મચારીઓનો આમાં રોલ રહેલ છે અને આ આખી મેટર જમીન પચાડી પાડવા માટેની મેટર છે અને આમ કરીને જ્યારે નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ મોરબી તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ સીઆરએમ એ અમારી જે ક્રિમિનલ ઇન્કવાયરી હતી એકસો ત્રેસાઠ બે હજાર ત્રેવીસ એના કામે હુકમ કરતા એકસો છપ્પન ત્રણ મુજબ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરેલ છે ફરિયાદ અમે જ્યારે ફરિયાદ કરેલી છે એક આરોપી નંબર એક છે કનૈયાલાલ સુંદરજી દેત્રોજા

આ વ્યક્તિઓ વિરુદ્ધ તેમજ તપાસમાં જે જે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ ખુલે ઇવન કે તપાસમાં અન્ય કોઈ વ્યક્તિઓ ખુલે એના વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરેલી હતી અને જેને કોર્ટે માન્ય રાખેલું છે અને આ મુજબ જામદાર કોર્ટે પોલીસને એકસો છપ્પન ત્રણ મુજબ ફરિયાદ રજિસ્ટર કરવા માટે હુકમ કરેલ છે ફરિયાદ રજિસ્ટર જ્યારે કોર્ટનો હુકમ હોય ત્યારે ઓન ધ સ્પોટ પોલીસે ફરિયાદ રજિસ્ટર કરવી જોઈએ અને ઇવન કોર્ટ જ્યારે યાદી મોકલે છે મારા માનવા મુજબ આ જ નામદાર કોર્ટે યાદી પોલીસને મોકલી દીધેલી છે તો કદાચ આજ સુધીમાં એફઆઈઆર દાખલ થઈ શકે એવી પૂરી શક્યતા છે